તો કેમ છો યુટ્યુબ ફેમિલી, ફરીવાર આવી ગયા છે આપણે આજે ન્યૂ વીડિયો લઈને. આજનો વીડિયો આપણે છે વડાપાવનો. મિત્રો આજે આપણે ખાવાના છે વડાપાવ.
તો મિત્રો આજે તો આપણે છે વડાપાવનો ચેલેન્જ. આ કોણ પેલા ત્રણે ત્રણ વડાપાવ ખાઈ જાય ને એને મળશે 100 રૂપિયા.
મિત્રો કીધું એમ આપણે વિવેકભાઈ જે જીતે એ 100 રૂપિયા લઈ જાય. ત્રણ બે પાસે ત્રણ ત્રણ વડાપાવ છે અને આવા કંઈક તીખા મરચાં હારે છે, ચટણી છે.
આપણે લઈ જવું.
કોણ પેલા ખાય એ જોવો તમે અને વીડિયો કરવી આપણે સ્ટાર્ટ.
આપણે ત્રણે ત્રણ એકારે ખાઈ દઉં મોઢામાં.
આ ખાઈ જાય છે લઈ તો જોવું આપણે કોણ પેલા ખાઈ જાય.
100 રૂપિયા લઈ જવાના છે.
મિત્રો આપણે challenge તો આપણે જીતવાના છે, ગમે થાય ભલે.
આ તો ભલે આરગે પાર આપણે જીતી જવાનું છે.
તો મિત્રો આપણે શરૂ કરી દઈએ. આપણે આપણી ફરીમાં રહી. 3 2 1 સ્ટાર્ટ. આપણે હારી જવાના છીએ એવું લાગે છે આજના.
આપણે આજમાં નહીં જીતી મિત્રો, હેચકી શરૂ થઈ ગઈ છે, ગળે ઠંકાઈ જાય છે બધું. વિવેકભાઈ જીતી ગયા. હવે એ પીડ્યું છે પૂરું ગયા.
મિત્રો, કીધું ને આપણે આર કે પાર ગમે એમ આપણે જીતવાનું છે. હવે તો શું કર્યું, મરસા ખાઈ.
મને મિત્રો પછી હેચકી શરૂ થઈ ગઈ હતી. એક જ વડાપાવ ખાધું ને તો હજી હેચકી શરૂ થઈ ગઈ, પછી કાંઈ હાલે એમ નહોતું.
કોરા હતા ને એટલે ગળા નહોતા ઉતરતા. ભરાય પડે ખાવામાં છે ને આવડાય આવી જાય, બધું થવા મળે, એટકી આવવા મળે.
આ તો આમને પડ્યા રહ્યા જો.
મારો તો હાદે બેસી ગયો.
તો મિત્રો આપણે આ બધું સરખું કરીને પછી મળવી તમને. તો મિત્રો આજનો challenge તો વિવેકભાઈ જીતી ગયા છે અને વીડિયો કેવો લાગ્યો કહી દેજો. અને આપણે છે ને થોડોક તમે સપોર્ટ બતાવો ને તો અમે કંઈક આમ સારા સારા challenge લાવવી તમારા માટે. પછી અમે કંઈક નાઇટનો challenge લાવવી એવા માટે કરવી, આમ કંઈક નવું નવું તમારી માટે લાવે રાખ્યું. એટલે તમે છે ને ભાઈબંધને શેર કરી ગયો ને આમ થોડોક ઓલું બતાવો આમ.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હા, મિત્રોને શેર કરી ગયો એટલે અમારા વ્યૂ થોડાક આમ આવે ને એટલે અમને કંઈક આમ જોશ ચડે કે અમારે કંઈક તમારી માટે સારું કરવું છે મિત્રો. તો વીડિયો કેવો લાગ્યો જરૂરથી કહેજો અને હવે મળીએ આપણે બીજા વિડીયોમાં.
બીજા બધાને બાય બાય.
ત્યાં સુધી બધાને બાય બાય.